અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈને શું તકલીફ હતી અને શું ફાયદો થયો તો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
હા, હિતેશભાઈ ભોજક, બરોબર, ગામ રાજકોટ.
ગામ? હવે તમને શું તકલીફ હતી?
તકલીફમાં એવું છે કે ગોઠણ નીચેની નસ હોય, આપણે બેસી જાઓ પછી ઊભું થાવ એટલે ઊભા થવામાં થોડુંક લંગડાવવું પડે, બરાબર.
હા હા,
એટલે એ પછી એમાં સારું છે. મને 2 મહિના થઈ ગયા, એક જ વાર આવ્યો હતો.
2 મહિના પહેલાં એક જ વખત આવ્યા હતા ને?
આવ્યા હતા, હા.
તો અત્યારે તમે કોને લઈને આવ્યા?
અત્યારે હું મારા બેનને લઈને આવ્યો છું, જેને બેના ગોઠણમાં તકલીફ છે. તો અત્યારે એને જ પહેલી વાર પોઈન્ટ દબાવ્યા, તેને ખુદને એમ લાગે છે કે ઘણો ફેર છે.
હા હા, અને તમારે ઓલી કેટલા સમયની તકલીફ હતી?
એ મારે એની ગણતરી કરવામાં એમ ટૂંકમાં રેગ્યુલર લાઈફમાં હતી જ એમ.
કેટલા સમયથી?
એટલે કહું ને 6 મહિના તો ગણતરી ચાલો એમ.
6 મહિનાથી તકલીફ હતી ને એક જ વખત આવ્યા હતા એક્યુપ્રેશર પોઈન્ટ કરાવવા માટે અને પછી રેડી થઈ ગયું હતું.
હા, બરોબર, હા, રેડી થઈ ગયું ભાઈ.
અને આજે પાછા તમારા બેનને લઈને આવ્યા. 2 મહિના થઈ ગયા ને?
બેનને લઈને, હા, 2 મહિના તો ઓછામાં.
પ્રોબ્લેમ ક્યાંય તમને?
નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
બીજાને શું કહેવા માગો?
બીજા નહીં કે ભાઈ એક્યુપ્રેશર પોઈન્ટ છે, બીજા બધા કરતાં આ કરવા જેવું છે એમ ટૂંકમાં.
હા, અને તમે?
અને એ જો મારે અત્યારે હું આવ્યો છું તો મારી બેનને, કારણ કે હું મારી બેનને ઊભા થતા બેઠા થતા હું જોઉં છું, એને આજે એકવાર આવ્યો તો ઘણો એને ફેર લાગે છે, એટલે આ કરવા જેવું છે એમ.
હા હા, બરાબર છે, બરાબર છે. અને એમાં તમે શું શું કર્યું હતું તમારા પ્રોબ્લેમમાં?
એમ આપણે કઈ કઈ આમ ટૂંકમાં,
તમે મારી અહીંયા આવ્યા પહેલાં તમને જે તકલીફ હતી એમાં બીજું તમે શું શું કર્યું હતું?
હા, બતાવ્યું હોય તો એમાં ડૉક્ટર પાસે દવા લેવા ગયા, બરોબર.
હા,
એટલે ડૉક્ટર દવા આપે એટલે સારું થાય, પણ સારું ન થાય એના જેવું રહે, મનને મનાવા જેવું થાય એમ પછી એવી.
સમજાઈ ગયું. પીવું એટલી વાર ન થાય, બંધ કરી દો પાછું થઈ.
હા, એમ. હા, એમ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.